S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આ દેખાય છે તે પક્ષી નહીં પણ ફૂલ છે. દુનિયાભરના જંગલમાં કેટલીક એવી વનસ્પતિઓ પણ જોવા મળે છે કે જે સૌથી અલગ રીતે તરી આવતી હોય છે, તો બીજી તરફ આવી કેટલીક વનસ્પતિઓમાં થતા ફૂલ પણ આશ્ચર્ય ઉપજાવે તેવા હોય છે. આ પૈકીમાં કેટલાક ફૂલો સૌથી તીવ્ર ગંધ છોડનારા હોય છે, તો કેટલાક વધુ વજન ધરાવતા પણ હોય છે. ઓસ્ટ્રેલિયામાં જોવા મળતું ક્રોટેલારિયા કનિંઘમ ફૂલ સૌથી અલગ રીતે તરી આવે છે. આ ફૂલ પહેલી નજરે જોતા જ જાણે હમિંગ બર્ડ કે કોઈ નાનું પક્ષી કે પંખી અલગ રીતે ઊભું હોય તેવું દ્રશ્ય લાગે છે. આ છોડ અંદાજિત આઠથી નવ ફૂટની ઊંચાઈ ધરાવે છે. આ ફૂલની શોધ ઈસવીસન અઢારસો સોળથી અઢારસો ઓગણચાલીસની આસપાસ કરવામાં આવી હતી એવું માનવામાં આવે છે. મૂળ ક્રોટેલારિયા કનિંઘમી નામના ઓસ્ટ્રેલિયન વનસ્પતિશાસ્ત્રીએ એલિન કનિંઘમ નામ પરથી જ આ છોડનું નામ રાખવામાં આવ્યું હતું. એલિન કનિંઘમે આ છોડની શોધ કરી હતી. આ છોડના રસનો ઉપયોગ આદિવાસીઓ આંખના રોગ માટે કરતા આવ્યા છે. આ છોડ અનેક ઔષધિ ગુણ પણ ધરાવે છે. નોંધનીય છે કે આ છોડને ગ્રીન બર્ડફ્લાય રેટુલપ અને રિંગલ બર્ડફ્લાયના નામથી પણ ઓળખવામાં આવે છે. દર્શક મિત્રો, જોયું ને, આ એક નવા જ પ્રકારના છોડ અને તેના પર આવતું ફૂલ એ સૌને આશ્ચર્ય પમાડે. ખાસ કરીને દૂરથી આપને કોઈ પક્ષી એટલે ખાસ કરીને પોપટ કે બીજા કોઈ પક્ષી હોય તેવું દેખાય છે. દર્શક મિત્રો, આ હતા વિશેષ. મને આપો રજા. નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.